ધોરાજીમાં પંચનાથ મહાદેવ મંદિર ખાતે શહેર ભાજપ દ્વારા લાભાર્થી સંપર્ક અભિયાન અંતર્ગત કાર્યશાળાનું આયોજન કરાયું હતું. આજરોજ ગુજરાત પ્રદેશ ભાજપની સૂચના અનુસાર અને રાજકોટ જિલ્લા ભાજપના માર્ગદર્શન મુજબ રાજકોટ જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ બિંદિયાબેન મકવાણાની ઉપસ્થિતિમાં ધોરાજી શહેર ભાજપ દ્વારા આગામી કાર્યક્રમ લાભાર્થી સંપર્ક અભિયાન અંતર્ગત કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યશાળામાં ધોરાજી શહેર ભાજપના વરિષ્ઠ અગ્રણીઓ, સંગઠનના હોદ્દેદારો, શક્તિ કેન્દ્રના હોદ્દેદારો, વિવિધ મોરચાના હોદ્દેદારો તેમજ નગરપાલિકાના પૂર્વ સદસ્યો ઉપસ્થિત રહીને માર્ગદર્શન આગામી કાર્યક્રમ અંગે આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધોરાજી ભાજપના કાર્યકરોએ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજે જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે એમાં અમારે લાભાર્થી સુધી કાર્યકર્તાને પહોંચાડીને અને જે લાભો આપેલા છે યશસ્વી નરેન્દ્રભાઈ મોદી સાહેબે, એમના નેતૃત્વ નીચે જે બધા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કામ કરી રહ્યા છે, તો જે લાભો આપ્યા છે તે સંપર્ક અભિયાન માટે સંપર્ક કરશું અમે બધા અને એમના માટે આપણે આ મિટિંગની આયોજન કરવામાં આવ્યું હતું.
વિપુલ ધામેચા, RN news, Dhoraji.